કંટાળી ગયો છું, શું કરે કયો? ખરા તરખા વેણવું પડે છે, ખરા તરખા. મજૂરી એ મજૂરી કહેવાય પાછી.
અરે આ ઉતા કર કે લે ઉતા કર, તું સામનો એક તો ઈંડા વેણું છે યાર. તને પેલું ટેકર વાળો એમને હેડ હેડ કરે છે, ચોક હમાર ઉપર બેહવાનું છે.
હવે શા ટોકર તો નાખ્યા આવ્યો. પણ તે કા ઘડીકમાં વેણવા કયો છો, ઘડીકમાં હમાર ઉપર શોકર બેહું કયો?
અરે પણ સામનો તું આવ્યો છે યાર ઈંડા વેણવા, એમ કેવું છે.
તે ઈ હેડો તાણે.
હા હા.
અને હોભળો, મારા 50,000ની જરૂર છે.
અલે તારા 50,000ની જરૂર તો પણ હાલ હા હાલ પૂછો છું શું પૈસા લાવવા, જે કોમ કરવા જે કરતા નહીં, 50,000ની જરૂર છે.
હોભળો, મારા ઘેરથી ફોન આવ્યો તો એટલે આજે અમે કરિયાલો હોજ પડતો પડતો.
આ દસમાના ના તો થતા હે યાર,
તો બસ કાલ તો કરિયાલો પર.
પણ અસમાના ચોથી લાવવાના એટલે પૈસા એમ કેવું છે.
અચ્છા, આ ઈંડા મોરી પેલા નહીં કઢા, એ તો વેચો.
એટલે એમને વેચી મારાતા ભાવ ભાવ તો જોવો પડે, ભાવ ભાવ સારો આવે તો વેચે કે
પણ મારા ઘેર પેલી જરૂર છે.
જરૂર છે.
એને નહીં માજા.
એટલે પૈસાની પણ કને જરૂર ના હોય એમ કેવું છે યાર, પૈસાની કને જરૂર ના હોય કે અસલ ભાવ આપે છે, બધો બધો માલ ભેગો થવા છે.
ઈવન બધો તો પછી ચાલે ભેગો થઈ રહ્યો, બે સીઝન તો ભેગો કરી વેચવાનો.
તાણ હું લીધું છે વેચી મારો વેચમાં એમ તમે કહેતા એમ કે ઈંડા વેચી મારા હતા.
કશો
એ ફટાફટ વેણી નાખી પેલો અમારો કોઈ ધ્યાન.
કશો આવું આવું હેડો. ખરેખર માતાજી જો કે જોજે, આ ચીટલો તડકો પડે તો ગદ્દા મજૂરી કરું છું, ગદ્દા મજૂરી નહીં તડકો જોતો નહીં રાત જોતો તાને હું. ના ના, 15 વીઘા જમીન વાવું છું. ના ના, અડધા ભાગે મોય મારું ઓળખ્યો તો કે ઈવન કે જરૂર એટલે ફાટ એટલે વેચી મારશે, ફાટ એટલે પૈસા જરૂર લઈ લે, પેટીમાંથી લઈ આવશે, મને નહીં હાલતા. ના ના, તો કા ધંધા મળ્યા છે, કશો વાંધો નહીં. હા
હા બાબા, હા ચૂલો એક તો હળક નહીં. હા શામનો ખોણ મેળે છે, શામનો ખોણ
હા, શું થયું છે? અરે આ પેટી, પેટી નહીં, હા,
પેટી નહીં બોલે તાર ફૂંકું હું ને કહું કે ફૂંકું લે એમ કેવું છે.
અંગારો જ નહીં.
હા રાજ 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 એક અંતારો.
આ ધતંગ પેલો, આ ધતંગ ના થાય ખરેખર હો.
હા હા
પણ શેઠિંગ કરો કે આમ બગલાન પોક જેવા તો છો તમે, બરોબર?
હા પૂછ્યું.
બર્યું બર્યું, બગલાન પોક જેવા છો, ધોળા છો.
હા
હ, શેઠવાણી લાવી દો કે આપણે રોટલા જાતે ના કરવા પડે તમારે?
હા
હ,
અને શેઠવાળી મિલકી ચાલામાં આપણા શો વધારામાં વર કાઢવા છે, થોડો કાઢવા થી મોય કઈ શેઠવાણી જફા કરે કે.
અરે એવું એવું ના બોલશો હોભળો. હજી તો કોઈ તમે કોઈ ગયડા નહીં થઈ ગયા, હજી થોડા આમ જવાની છો, હજી તો આ ગાલ બાલ ટાઈટ છે.
હા એમ તો પાછો હું હજી તો પાછો જવાનું છું, કઈ જેવો જેવો નહીં, પણ મારા મન
હા, આપણે શેઠવાણી લાવી દો. તમે કહેતા હોય તો હું સેટિંગ કરું.
હા તું જપજે નહીં કરું કશું એ મિલકી
તારે એક જગ્યાએ તે વળી તમારે વાત કરું તો મેળાઈ જાય. આટલી બધી જમીન છે, જાહેર છે, બધું કેટલી સપ્તાહમાં છે બધું હેતર બેતર. હે,
કમી તો શો કશી કોઈ વાત નહીં છે.
પૈસા ટકે સુખી છો, બરોબર? પણ ઘેર તો ડોશીને શું કરવાનું કહો?
તાણ ના ના પણ મારા ડોશી લાવવી જ નહીં, તું મિલજે શાલ.
પણ લાવો કે આ ચિંતા બધી દૂર થઈ જાય.
આ એમ નહીં, મારા ખરા ને આ બધી જફામાં પડવું જ નહીં.
હા, શેમ
તો આ વગર ડોશી છેલ્લા ફોન આવે, વગર ડોશી છેલ્લા ફોન આવે.
એમ નહીં કેવું.
હા
આ હું શું ભાગ્યો બરોબર, હાલ તો મજૂરી હું કરું છું, તે ગયડા થો મોદા પડો એટલે સેવા કોણ કરશે કયો?
હા
હળો તમારે પરજા પાછળ હોય ને તો આ ભોગવો કોણ ભોગવવા રહે, તમે નહીં હોય તેમ કહો.
હા હા હા, એ વાત તારી સાચી
એમ કહું છું. એટલે ના હોય તો યાર તમે મને હા કહો તો હું એક જગ્યાએ વાત કરું હોય, સેટિંગ થઈ જાય તમારે.
વાત. આજે તું કીધી શેરડી ખાવાવાળું એ જોઈએ કે પાછું
હે હા, એમ કેવું છે. આટલા બધા પૈસા કોણ ખાવા પાછળ કયો?
આમ તો
હવે તો કાલે જતા રહું. હે હા, લશ્કર થાય લોકો.
લોબુ થાય લશ્કર. હા, એ વાત સાચી.
આ બંગલો બંગલો પછી રહેવાવાળું કોઈ ના રહે.
પણ હારું હારું બધું બધું શું લાગે એમ કેવું છું.
હે કબૂતરો રહે કોઈ ના લાગે.
હે
એ તો ખાલી આ પહેરવા છો ને તારે બુશર્ટ ને બધું પહેરશો ને એટલે જેવા દેખાવો તમે તારે પોતરી વર ના.
હમ હા, તે શોખન છે.
હે એ તું મારા ઉપર મેં કોક પણ તો એ ખાલી હા કયો.
હે હા, તો તારું વળી છે ને કોક કરી છે હોબળી હોય તો.
બસ બસ તાર લ્યો. હા રેડો તાર હું મંગાવું, તમારે બધી તૈયારી કરી દઉં, બોલાવો ત્યાં આવો. હો કા
હા હા, આપણે ઓળખાણ વાળું છે, ઓળખાણ વાળું.
હું કેવું એટલું કરજો ખાલી, બરોબર ને?
હા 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 હાર હાર હા, કશું કશું વાંધો નહીં.
હો કા હા હા રેડો. કે ભવ ભવના ઓ રાધા કોલ દીધા છે પિતળીની ભાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી ઓ રાધા મારી.
આ ઘરમાં એક તો સન ચેટલી રાધાઓ હજી કરવી છે નાના, હજી ધરાતા નહીં, ખુશી ખબર નાટક જલો છે નાના. જો તમારું કરવું છે એ વાતનો મને જવાબ આલો.
તારા કરવું છે હું એ કે બીજી બધી દફા કરે નહીં.
તમારું કરવું છે એમ કે આ રોજ દાડો ગણ ડખા તમે ચાલ્યા છે.
17 વખત 17 વખત ના કહેવાનું હોય એક ના એક વાત.
બધું કીધું છે તમે, તમારા લક્ષણ હારા શું પેલા એમ જો કે પછી મારી વાત કરો તમે.
તારા જે જફા કરવી હોય ને કર ને મર મય જઈ.
વધારાની શું હોય કે મરવા આવીશું એટલે મરું જ ને હું તો.
તે હું લેવા આવ્યો તો?
એમની હવેડી આવીને બેઠી છું હું તો.
ના ના, તે લેવા આવ્યા તા અમે.
આ
બખાડો નહીં કરવાનું, પડી રહેવાનું. એમને મફત નહીં આવતું બધું આ.
એટલે રોટલા વેણી ખાવા પડી રહીશું નહીં, મને તો ખાવા નતું મળતું ને રોટલા વેણી ખાવા હોય પડી રહીશું.
હગા આવો આવો, કોણ લાઈ લે
હું ડખા ચાલ્યા છે, ડખા ચાલ્યા છે.
ડખા તો જીવનમાં
પાણી નહીં ભર્યું હમણાં ઘરમાં.
હે
તમે હું વાત આ બધી જીવનમાં ડખાની તો તમે વાત કોણ લાય હું કરે
ક્યાં પાણી લાવજે. અબ તો બૈરો આળાથી કરતો નહીં.
મેં લોકો ચાલે તો વાત જ છોડી દો.
હે
આપણું જો એ બધું જફા સાથે આપણે ચિંતા કરવાની હોય.
પૈણે ના પૈણે
જેને મન માથે કશું ના હોય ને કોઈ જફાવ ના હોય, જેને
બંધાના કમાલ ફરી વળે હમણાં હારું.
હે બસ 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 બે. આ પૈણેલો જ લડ્યું. હે હે કુવારો હોય ને ઓઢો એનો બળી ના એનો લડી,
તમાર જેવા ઓઢા,
હા
એ જ ફરક હોય.
તમાર જેવા.
ફરક એટલો જ હોય કે લડી કુવારો આ પહેરેલો અને ઓઢો ને બળ, પણ પહેરેલો ને એટલો ફરક.
હા, તમે હું મેલો કે ચાલ બધી પહેનેલા ની કુંવારાની નોટવાની વાત મેલો.
હા હા,
આ ગમે તેટલો પૈસો હોય ને પણ ઘરમાં સુખ શાંતિ ના હોય ને, કંખા હોય ને તો રૂપિયો નકો મુ બાપુ.
વાત સાચી છે, વાત સાચી છે.
હાજુ ખોટું તમને લાગે એવું
કયાના માટે જીવો? પૈસા માટે જ જીવો છો કે? હે આઠ પછી હા, લડશો નહીં, સુખીથી રહો.
કાયમથી હું હતું તે કયો અસબોના પધાર્યા તો.
અને હું કહું છું, મારે એક કોમ કરો.
હા, શું આ ગીર વાત નહીં થતી?
હે ભાઈ, પાછો બે જણા લડો છો?
વાત મોટા વાપરતા હોય.
આવું ના આવું કરું, તમારે જેવા કોઈ ગોમમાંથી હારું મોણા મોટું આવ્યું હોય ને તો કૂતરાના પટામાં આપણું મોઢું ચૂંટી કઈ આપણી વાત હોભળ્યું નહીં કે આપણને હોભરવા દઈએ ના.
હે તમે બે જણો હોય તો કોમ થાય, મારે એવું કોમ છે.
હમ
તમે બે જણો હળી મળી રહો, વાત કહું.
હમ હમ હમ
થઈ જાય
બે પેટી.
બે પેટી થઈ હોય.
હા,
ના ના ના,
અને હું વાત કરો તાન મગજ કો બધા કરે પણ બે પેટી બોલાઈ દો, બોલાઈ દો જફા આપણે એ જ કરીએ છીએ કે આરે મેલો અને એ બોલાવવાનું કરો પાર્ટી જેવો હોય ને પણ ચોખ્ખો કેશ ટુ કેશ હો.
હા બોલાવું. હા હા, રેડો, કશું વાંધો નહીં. અરે કેસ એ મારા ઉપર જવાબદારી છોડી દે, મારા ઉપર.
હા, બીજું કોઈ વાત નહીં. તો મને કહી દઉં છું,
ઓકે,
વાત કરી દઉં ને હું, તમે વાત કરી દો, હું વાત કરી દઉં, તમે સાઈડમાંથી વાત કરી.
એ હા એ કરજો કરજો.
ઓય હલો, બરાબર થાકી છે ને આમ તું?
કંટાળી જઈશું,
હા, કંટાળી છે કે નહીં કંટાળી?
બે હાથ ઘસી જઈશું. હવે મારા હોય રહું નહીં. મને ના હોય મારા બાપાને ઘેર મૂક્યા હો.
સારું હેડો, કશું વાંધો નહીં. બરાબર આવું છે લેવા તે શાંતિથી જો, બરાબર જફા કર્યા વગર.
કોણ લેવા આવે?
તમે તું છૂટા અને અમે છૂટા જ થી.
એટલે કોણ લેવા આવે મન?
આવું છે પેલા વાલજીને બીજા બે માણસ આવું.
હાર હાર, હા હો ભાઈ, હા આવશે.
શું કીધું?
હા
જવાનું, લમણો નહીં કરવાનો, જે કીધું એ કરવાનું, પાર મેલવાનું કરો, શાંતિથી જીવો અને જીવવા જો. હા, રોજના રોજ શું ધોજો તાર ના હારું યાર, કંકા ના હારું તાન.
હો, ના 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 ના, હારું ના હારું, ટાઈમ છે કોમ થઈ જાય, મહત્વ છે. લેડો હવે આવજે, તૈયાર કરી દે ખાલી, ખબર, તૈયાર કરી દે.
હો શેષા ના આવે છે, તૈયાર થઈ તા હેડો.
હું તૈયાર જ છું, મારે તો કોઈ રહું એ નહીં મારી જિંદગીમાં. હવે હું રહ્યું?
અમે જો હારું મળે ને બાપા, આ એ જ કરીએ છીએ. જો શાંતિથી રો, જપા કર્યા વગર.
તમારે જે જોતું તે જ થઈ ગયું સર.
તમારે જે જોતું તો હારું જોતું તે મળી ગયું તમને. આમાં
એટલે અત્યાર કરતા હું લેવા હોય કણ ગાલી મેલી હતી, મારું એમ કેવું છે, મને મારા મોડા કર.
સમય દરેક તો સમય આવે, સમય આવી ગયો તમારો.
લેડો હેલો, આ ગાડી આવો.
હેડો આ આવે રહ્યા, આ પાકડી બધીને આવી રહ્યા.
હા હા હા,
મહેમાન આયા, બધા બધા મહેમાન આયા.
પાણી આલજો.
લે ઊભી થા, ઊભી થા, પેલા આયા.
હો, પાણી આલજો.
એટલે હમણાં હું તમારી ડોસી હતી ને એટલી વાર હું કોકની.
બે
આવ.
હા.
ઘેર તો ગોળા બોળા ઘણું છે.
ના, આપણે શું કામ થઈ?
ગોળા ગોળા પર બે
બીજું બધું શાંતિ?
હા હો, શાંતિ. ચાર્જર.
હા, ચાલે.
અહીંયા બરાબર
બીજું બધું કમ્પ્લીટ છે તમારે?
મારા, હા, મારા કમ્પ્લીટ બધું.
કમ્પ્લીટ બધું
જમીન બમીન
જમી છે, ઢોર છે, કૂવો છે, બોર છે, બધું બધું જ છે.
બરાબર? તમે વાત કરી છે ને?
કર દીધી પાકા પાકા.
એ તો વાલજીને ખબર જ છે બધું.
હવ, મને ખબર જ છે, હું ઈ જ રહું છું ને.
વાલજીને ખબર જ છે. વાલજી અમારો. હા
અડધો મોટો ઈ થયો.
હગા છે પહેલાથી સંબંધ
હા,
હા,
અને એ કીસ ને એટલે બાકી હું આ કેસમાં પડ્યું નહીં. અમારે જો છે ને આ બધું છે ને બરોબર છે, બરાબર?
બરોબર.
આપણે આ બધું કરવાની જરૂર નહીં.
ના ના, મારા એ કોઈ ચિંતા જેવું નહીં. મારા એ તમારું કોઈ જાતનું કોઈ દુઃખ પડશે નહીં.
નહીં, હા, એ તો ચિંતા નહીં, પણ તમારા વ્યવહારની તો વાત કરી હતી ને.
હા હા હા, વ્યવહારની વાત કરી દો અને હું લઈને જ આવ્યો.
લાયા તા કાપડા બસ તાર
હવે હું લઈને જ આવ્યો.
વ્યવહારની વાત થઈ ગઈ હોય એટલે કોઈ ચિંતા નહીં.
લાય તો કીધું એ પ્રમાણે લાવો.
એ આ લાખ છે, બરાબર?
ગણજો ખબર
અરે તમે ગણો,
આ લાખ છે.
તમે તૈયાર થઈ ગયો હો એટલા ગોળી
હા, એટલે પણ
વીહની બીહની ચોમાં
હું
મારા પાસે
ગાલી છે.
તૈયાર જ છું.
તે મારા પાસે બંગલો કોઈ નહીં પાછું.
નવ હાલો પહેરીને બેઠી છું.
હા,
તમારે શેઠ છે ને, પૈસામાં ચિંતા જેવું નહીં. તો મેં લ્યો ગણવા નહીં.
ચિંતા જેવું નહીં, લગભગ તો ગણવા નહીં રે.
હાર તો મેલો, ગણવા નહીં મેલો.
ખરી
થેલી આલો મારી,
આ
હા, ઠેલી લાવો.
થેલી આલો.
બધા રબર મી માર્યા તો પાછા.
એવું છે ને, મેલો.
હા,
આ ચાર્જર લેવાનું છે.
હા, એ તો લાવો. તે તાર જો વાંધો નહીં, શાંતિ આવું હું આવું શાંતિ.
ના, જવું અમે
અમે જતા રહો
હા, જો જોડો શાંતિથી રહેજો, સુખ શાંતિ અને બખાડા કરવાની જરૂર નહીં તમારે.
જવું જવું હતો નહીં.
એવું છે
ના, આમ તો સારો.
એટલે આ તો તમારા હગા નસીબ, બરાબર ને?
હા હા
આ તો જોડીઓ ભગવાનને લખેલી હોય ઉપરથી, બરાબર?
હા, આ એ વાત સાચી.
તમે ખાલી નજર નાખો ગામમાં, તમારું કોઈ કહેવા વાળું નહીં મળે. ઉપરથી કહે ભાઈ હારું ગોડભાઈ લાયા, મને કીધું હોય કે ગોડાજીને કોઈ ભાઈ વટ છે
ના ના, મારું નામ આખા ગામમાં બેઠા, આખા ગામમાં મારું નામ બેઠા.
એવું બેટા
હા
પાપા પઠે એમ
એક ડોશી નહીં.
હા હા,
એટલે બાર કુંવારા છો, ઓઢા છો કે વિધવા છો?
હું અઢીસર
મને કહો.
ઓઢે છે ઓઢે
અઢીસર અઢીસર.
પહેલાથી ઓઢી છે તો ચિંતા નહીં. ના, મારે બધું પૂછવું પડે કે યાર.
ચિંતા ચિંતા નહીં.
લે મારા પાસે તો પગલા કોઈ નહીં, બરાબર?
સારું, જો આ તમારા છે ને, તમારે અંગેર રવાનું છે. આજથી તમને રવાનું, ખાવાનું, પીવાનું, હા ભાઈ, કામ કરવાનું જે થાય હો.
જલસા કરવાના ઓ રાત જલસા.
જો જો લઈ જાઓ. આથી હું છૂટો ને તમે છૂટા, આમાંથી હું છૂટો ને તમે છૂટા, બરાબર?
આપણે કોઈ આગુ પાછું હોય તો કહેજો પા. હા હા, લે હળો વાલજી, લે હળો.
આહો લેડો.
લે ભાઈ, ચાલુ કર ગાડી, ચાલુ કર
અને હું જઉં છું અમુક.
હા
ગાડી. લે હળો, બીજી આવજે.
અને લગા ચિંતા ના કર.
ઘેર
આમ ફોન કરવાનું કઈ એવું આ કોઈ મોરવાઈ બોરવાઈ કોઈ નહીં હો, આલી મેલી ભૂલી જાઓ.
હળંગ હળંગ, હાર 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 હાર.
બોલો
લે હળો,
વળતા પેલી રિક્ષામાં બેસી જજો.
લે.
રિક્ષામાં રિક્ષા
ઘેર બંગલો અને રિક્ષા લઈને આયા?
એ તો તને ઘરના જાતે ના ફેરવાય.
રિક્ષા બેસજો. અરે ગમી તો ખરું,
હાલો ડોશી તો ભાઈ જબરદસ્ત ખોજ્યું તો
મજા આવે એવું તો. ખબરો મને પેલા 50,000 કરી આલો.
એ તો કરી આલું છું, એની ચિંતા કરે હું કરી આલું.
હાલ હાલ હાલ.
હાલ પૈસા હું કરી આલું જ છું, તું ચિંતા કરે જ નહીં.
વાહ,
હા
મારો બેટો તારે રોજ ના કજ્જા. હા, રોજ લડાઈઓ, રોજ લડાઈઓ. આ સીધું 2 લાખ ના આવી ગયા, આખું મોટું જ બંધ. તારે હવાર પડે ને આ ધોજો ના કરો તમે પેલા ખેલી ના કરતી. એ વઢેસર શાંતિ, કોઈ ચિંતા નહીં. 2 લાખ રૂપિયા વાપરવાના, રાગ રાગ વાપરું, રોજ બહુનું લાવવાનું અને રોજ બહુ વાપરવાના, બસ. એટલે જિંદગી પૂરી, બહુ પૂર, 2 લાખ પૂરા, બસ. હું જફા કરવાની રોજ તાણ હું ધ્વજા લઈને બેહી રહેવાનું. એ જો તાન શાંતિથી જીવો, ખો પીવાનું, જલસા કરો ઈકાન અને એ ધ્વજા કરો. મારા હું હા હું.
હાય બાપા, ઓયકણ આઈ તે શાંતિ સન. પેલાના ઘેર તો બાપા એવી કંટાળતી, એવી કંટાળતી ને. હારો ભિખારી મને તો હારો હાલો એ નતો પહેરાવતો. અરે મેં બાપાના ઘેરથી હાલો લાવી હતી ને, એ હાલો પહેરતી હતી હું તો શું કરે. અને આ તો મને કીધું કે અસલ તાર માટે હાલો લાવું, તે જોવું આવે છે ખબર હાલો લઈ આલ હશે કે નહીં લઈ આલતો છે ખબર. પણ એના કરતા તો શાંતિ સૌ હોય કણી કણ વળી આખો દાર કચ કચ કચ. આવો ડોહા, આવો આવો.
જો આ તો તારા ઓલી સાડી લાવ્યો તું, તું જો તો ખરી.
ઓહો, ગુલાબી કલર તમારો ફેવરેટ છે, તમને ખબર પડી જીતી?
અરે બોલી લાવ્યો તું
બોડિયું ને હાલો નો હો હો હો, બધું મેચિંગ કર્યું તે ડોહા.
તાણ હું એ રૂપિયા 2100 આલ્યા છે તાણ પછી કે મારે એક ના એક ડોશી હું કા બધી જપા કર.
2100 રૂપિયા? ઓહો,
અરે વાહ, મારો વગન પહેરે તો લાગે તો બબકો પ્યારે એટલે જબ્બર દેખા.
અને પહેરે એટલે તો
આખા ગામમાં તું જ દેખાય.
હું દેખાવું
ગામમાં બધા વાતો કરતા હતા કે ફલાણું ડોશી લાવે છે, ડોશી લાવે છે ને, કે તને શું જેમ તેમ છે.
છે
મારા તો જલસા જલસા, પણ કીધું ડોશીને જલસા.
એ તો
હું તો વાત કરો યાર, મને ને કરવાનું જ નહીં કીધું.
વાત સાચી છે.
હા, ખાવા પીવાનું આમ છો મીસ ખાવાનું
ક્ષેત્ર ઈસકાવા ડોહા ચો જઉં છું.
એટલે ફરવાનું, આખા ઘરમાં ઘરમાં ફરવાનું. એ મજાની મજાની સાટી દઈ, મજાની સાટી દઈ.
મને આડી આડી ઉતરી હાલો પહેરતા પહેરતા ડોહા.
ના ના ના, ઘરમાં નહીં પહેરવાનું, એનું કેવું બહાર નહીં પહેરવાનું.
એવું
હા, જો ઠેલી મેલો મશા પડો છે.
શેગોરો લાય મારે પકોડી ના લાડો
પકોડી એમાં બપોર એટલે પકોડી લાવીએ તાણ.
હોજે. હારું, હોજે પકોડી લાવજે મા માટે. હો,
હા, મને ખબર તને બધું ભાવે છે.
નહીં બોલતે.
ના, હાર હાર કાલ તાને માર તો ડોશી જેવું બોલે છે, મને એવું લાગે છે ને, મેટું મેટું લાગે છે ને.
લેતા આવજો હો.
આવી ડોશી હોય ને તાણે ભાઈ આમ ઘરમાં હરવું ફરવું ગમે. આમાં મને લાગે છે કે હું કોક છું.
આહા, હાય, કંટાળી થાકી ગયો. એક મજૂર કરતા હોય તો હારું. તે પેલ બાદ કીધું આ પૂળા પેલ બાદ લઈ પછી બાદ મોડી નાખું.
પાલજી,
હા શેઠ આવો. હા હા, એમ કરજો આપણો શમ
તું હું મચ મચ કરી છે, મિલકી ચાલ. તાણ પછી એ તો થાય રાગ રાગ.
આમ તો પેલ બાદ મોડી નાખીએ કે આ પૂળા છે ને ઓય નાખી દે.
ના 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 ના, નહીં મળવા.
હે
એ તો હું બે દાડા છે એક બે મજૂર કરું છું, તારે એકલા નહીં મથવું.
હમ
એક બે મજૂર કરું છું જે બધું પેલા પેલા નવામાં મેં કહી દઈએ.
કે પકડી દઈએ.
તાણ પછી એકલા મત પણ ના કરવાનું તારે.
હે તો હું એ વળી કંટાળતો, મેં કીધું કોઈક મજૂર કરું તો સારું.
તાણ હા, એટલે મજૂર કરવાનો જ છે, ગમે તે કરી અને બે મજૂર લાય.
હમ તે દાવ
તારા મથવાનું ઓછું રાખવાનું. તો એ મારા માટે આટલું બધું મોટું કામ કર્યું છે અને મારા તને વધારે મજૂરી ના કરાવાય એમ કેવું છે.
કરી શકે બસ. એટલે આ સોમાવું આવશે એટલે કીધું બાણો મગાવી દઈએ પલળી
હા, બાણ બધું અમુક કરી દેવાનું. આ હોટલું બધું હું ચોકન લેવડાવી ગયો છું, બરાબર?
ત્યો. હા, ત્યો પકડી દે.
હા, હમણાં ગામમાં દૂધ લઈને જોય એટલે બે મજૂર કરતો આવજે.
હે તો બે કરતા આવું.
બધું વાળું વાળું પીણ કણ મંડાઈ જવા.
અને હોભળો કે લાખ રૂપિયા આલજો.
હા, પૈસા કા
હા
પૈસા તો હા તે આલું છું, આલું છું, આલું છું, આલું છું, પૈસા તો આલું.
આવશે ને તો કશો. એટલે હોજ કરી ચાલો.
હા,
એટલે મારે ત્યાં પાછું ઘેર વળી પાછું પેલું કોમ છે થોડું, એક જગ્યાએ હાલવાના છે.
હજી પટ્યું નહીં એટલે?
ના, શું ઘરે ગીરવી નતું મેલ્યું તારું શું કરે?
હા, તો એક કામ કર કે છેલ્લા મેળ્યું છે.
હા મેલો આમ તો દોઢમાં મેલ્યું છે, પણ પાછા મારા ભાઈ આગું પાછું કર્યું છે કે લાખ કરી આલજો.
હા, હમ તો એક કામ કરજે, મિલજે ચાલે ગીરવાના પૈસા આલી દે, પૈસા આલી દે.
હા
આવે છે ઘર ગીરવે ના મેલા તું મારા આમ આવતો હોય, મજૂરી કરતો હોય, હું ઘર વાપરું મારી ના ચાલે તાણ.
માતાજી છે તે હારે હેડો, તમે પૈસા કરી આલો.
અને તી મારા આવડું મોટું આખું જિંદગીનું દુઃખ કાઢી છે, મારા તને દશી કરાય કે?
હારું, તમે શેઠ મારા ભગવાન છો, મને પૈસા કરી આલો ને એટલે હું ઘર છૂટું કરી આવું ભાઈ.
હા હા, તે હું તને હોજુ બધા પૈસા આલું, તું ખાલી તારું બધું દુઃખ હું દૂર કરી નાખું.
હા હા રેડો તો હું હવે ભેંસો દોરાઈ દેવું હો કા.
હા, અને દૂધ લઈને જોઈ ને લઈ લેતો હતા, બરાબર?
હા બે મજૂર કરતો.
હા, અને તાર ભાઈના ભાગના પૈસા તારા નહીં આલવાના, તારા ભાગના તારા આલી દેવાના.
હા એ તો હું નહીં આલું. હા હા રેડો હો.
હો, કારણ પછી મારું શું ઓછું સારું કર્યું છે કે તાને મારા બાજુ ના હોત ને તો ભાઈ અત્યારે હાલો હું દશી દશી હોત, પણ અત્યારે હું રાજી છું ને એનું કારણ મારો ભાગ્યો ભાઈ.
હા
હા, આવા ભાજ્યા હોય ને તો શેઠિયોને તો ના લગાઈ નાખ, પણ અમુક મજૂરી વધારે કરવા નહીં જવી એવાને, એટલે મારા એ કાયમ માટે ર આરે. એ ડોશી, અરે હોભળે છે? હા, સાડી હમુજી જરતી નહીં ચીકર શું કર્યું?
હા શેઠ શેઠ મળ્યા
એટલે ટોકા પાઈ પણ થાચો. આ બધી આ ઊભી ઝાડમાં ફરી વળ્યો, આ બાજરીમાં ફરી વળ્યો, અને કાલ રાતની હમુજી શાન ના હોજે આપણે યાર, હમુજી જડતી નહીં.
અડધી રાતના હું તો પેલ બાદ હોભળો કે વડનગર સુધી ઓટો ફરી વળ્યું, બધી જારે બારે.
બરોબર માયક માયક વાગે છે, માયક વાગે છે.
નહીં, કોઈ નહીં, કોઈ છે માઇક વાગે ખબર કે સોય કશું પગે ના જડે કોઈના.
શોય હમું તો શોય ભાતે નહીં. હું બધા બધા પાળિયા પાળિયા ફરી વળ્યો, આખી બાજરીમાં આખી ઝારમાં ફરી વળ્યો.
હા, જો હું કહું
બોલ,
શિખર જોશો કઈ?
પેલા પેલા હેતરમાં ફરી આવ્યો, આ હેતરમાં ફરી આવ્યો, કેટલા ફરી આવ્યો.
હે હે હા, શું કરશું તેમ?
અમારું શું કરશું? તું ક્યાંક હા, તું શાનનો હોકું છું, હું શાનનો હોકું છું ને આ ધરતી નહીં અને મનુષ્ય એવું રાખતી.
હું એ રાતનો ઉગું છું. વાત સાચી છે.
હમ સવારે વહેલા ઉઠું તો મારું મોઢું ધોરાઈ નાખે. હું હોઈ ગયો, તમારું મોઢું ધોરાઈ નાખે, બોલ.
ઓહો, એ તો શેઠવાણી હારો શેઠવાણી બની સાફટ લઈ પૈ દી
અને મને આમ સેવું રાખતી. સફરજન લાવું ને તો અડધું એ ખાય અને અડધું બાજુ એનું એઠું મને ખવડાવે.
અડધું તે ઓ શેઠવાણી હારો ઉપર રોશો નહીં, રોશો નહીં વાપર્યું જે છે
કેટલો પ્રેમ હતો. મને આ મોઢું કશું ગમતું જ નહીં.
તે ચિંતા કરશો નહીં.
મને એ દેખાય છે, બાજરી દેખાય છે.
હબ હે ઈ ઓપડો તે રોશો નહીં. અને આ શેઠવાણી પાછો લાવવો જ છે કા?
હો, લાભી તો તું કેમ કરું, એ કેમ કરું, જે કેમ કરું, પણ લાભી.
હે, લાવવો છે ને? હે, તેમ કરું વાપર્યું તમે ઘેર જો બરોબર. એક માણસ જા આપણા જોડે, એટલે હું એને ઘેર લઈને આવું બરોબર.
હા હા, એટલે ઘેર લઈને આવ્યો ને ડાબીને કે છે પાછો, બરોબર.
હા હા, બસ તે એની ચિંતા કરશો નહીં.
મને તો બસ જળી જાય ને એટલે સારું.
હા, તે શાંતિથી ઘેર જો, તે શાંતિથી ઘેર જો, રોશો નહીં.
તારા નામનું નારિયેળ કઈ નાખે.
તે રોયા કે ઘેર જો, હું તમારી જવાબદારી મારી, બસ હું ઘેર લઈને આવું છું.
હાર.
તે તૈયાર જ જો કા. હા હા, અભિકાલ ભાઈ, તમે ગમે તે કરો બરોબર, પણ મારા શેઠની શેઠવાણીનો ગોવાલો છે.
હા, બોલો. હા, એ ચિંતા નહીં કરવાની યાર, કીધું જ ખરું.
હા, ખરેખર રાતના 12 વાગ્યાનો ખોવાળો છે, કે કોઈ ઉઠાઈ ગયું કે કોઈ લઈ ગયું એ જ ખબર નહીં.
યા બે દાડા ખાલી આલો, બે દાડામાં તો હોજીને તમારે ઘેર લાવી દઉં.
બે બે દાડા નહીં, અમારા શેઠ નહીં રહીએ કે, એટલે હું તો કહું છું તો અડધો કલાક થાય તો અડધો કલાક પર હું ગયા લો.
તાણ એ બધું થઈ જશે.
હા
આપણા પાહન આયા ને અમે એટલે વાત પૂરી.
શેઠ આવો.
આ બધા આવો.
આ રહ્યા રહ્યા
હા હા,
સાંભળ્યું?
હું છું
આ કાળ ભાઈ આયા છે બરોબર, એને હું ખ્યાલ છે, એને કેમ કરવું પડશે પણ.
એ કીમ કરું, એ જાણ જાણે કીન તાણે કી કરું આપણે, એ જેવું કીન એવું હું કરું.
આ બધા, આ બધા
હા,
બોલો.
કાળ ભાઈ, કાળ ભાઈ આપણે જે હોય વાત કરો બરોબર. આપણે શેઠ છે રહ્યા.
અરે સી
ડોશી ડોશી વાળું કરતી નહીં, તમે ગમે તે કરો મારે.
એમ ના દળાય યાર, ડોશિયા તો થોડું ખાવાનું છે, ઓના માટે ઘણા ડખલા કરવા પડે. આવા લોટ કેસ પટાઈ દીધા, તમારા ડોશી હોજીને પાછી જ લાવવી છે ને.
હા, ઓહો, 5 લાખ
હા, ખર્ચો થશે હો 50,000.
હા, 50,000
50,000 પેલા લેવાના.
ના પછી પણ ના તે કહેવાય.
ના પજે નહીં પરવો, પજે મારી વાત હોભળો, ભગવાનની પ્રાર્થના કરો કે શેઠવાની પાછી આવી જાય,
હા હા,
આવી ગયો.
બરોબર?
ભગવાન તો
અમે તો ખાલી ચિઠ્ઠીના ચાકર છીએ.
કાલની અગરબત્તી જ બંધ નહીં કરી, કાલની અગરબત્તી જ બંધ નહીં કરી.
હોભળો હોભળો મારી વાત, તમારે શેઠવાની લાવવી હોય ને તો પેલો 50,000 રૂપિયા જેવો ખર્ચ,
હા,
પચાના 55 આલસી એમ તો
પૈસા તો પૈસાની ચિંતા કરજો ને તમે.
કારણ કે એના પાછળ યાર ગાડીઓ દોડાવવી પડે, લોકેશન કઢાવવો પડે, ઘણા ડખલા કરવા પડે.
હા પેલા એ વાત સાચી.
આ બધા ડખા કરું ને યાર તાને ને મોય મારા આગળ બે માણસો હોય ઓને હાલવા પર તાન ના.
હવે ફાઈન, હાલો હાલો.
અરે 50,000 હોભળો, ખાલી ખર્ચાના જ માગો છું.
હમ હમ
પાછો જે દારો લઈને આવે ને એ દારો બીજા જુદા મારો.
હા, એ હાલ દે, હાલ દે.
તાને ઓમાં તો ઘણા ડખા, આગળ આગળ પૈસા નહીં આલવાના, મારા ફોડવા પર બધાની યાર.
શેઠ હોભળો, આ તો ખાલી ખર્ચા પાણી ના આલે છે, પણ આપણે ખુશ થઈને આ ના હોય તો 5,000 વધારે આવો કે તમે તાર જલસા કરજો, પણ હોગી લાવો, ગમે તે હોગી લાવજો.
હા, પૈસા ઓન હું હાલ જ હાલ લેવા છે ને.
વાપરો વાપરો, 5,000 વધારે આલો ને તો ફટ લઈને હોગી લાવ પાછા.
હા હા, જો હતું ને પૈસા તો પાલ લે છે, પણ જેટલું બને ને એટલું ઝડપી કરવાનું, નકર ડોશીને પથારી ફેરવી નાખે, મારી મારી હા કાની કોક લઈ જવાનું તાણ.
હા, ઝડપી હોગી લાવ, ઝડપી હોગી લાવ. ઓવે ગાભો કાઢી રાખ. આ ડોશી પાછો જબરો છે હશે, લાલ ટોમેટા જો.
અને ડોશી પછી તાણ પછી મારે તો ભાઈ વધારે રેડી.
લે ખોટી નહીં થવો, મારા ઘણા કેસ બાકી હજી, પેલા બૈરું લેવા જવાનું પાછું
પૈસા લે
પૈસા પૈસા લાવ, પૈસા લાવ.
પેલા રાયભણજી.
હોભળો, જમ બનાવી ઉતાવળ કરજો, બરોબર?
હાલત જેવા પૈસા છૂટ્યા ને કે ગાડીનો શેલ્ફ ચાલુ, આપણી ગાડી ફટ લઈને દોડવાનું.
અમારા શેઠને લેવરાઈ જશે. હા, 5,000 વધારે આલસી પડે તો હોકી લાવજો.
કશો વાંધો ડોશી તમારે હોત પરતા પરતા લેતો આવો, પાછું પાછળથી બીજો ખર્ચો થશે હો વાલજી પાછા.
ઓકે, 55 ના 55. હા, 55 લાયા કા 56 લાયા?
લ્યો ડમ્બલ છે 56,000 વધારે 56 છે,
બસ તારે
56 કમ્પ્લીટ ગણ્યા
એ ચિંતા કરશો
એ તો પછી
ને?
56 ના મના તો તાર ગણી લ્યો.
ચિંતા કરશો ને, હોજે તમારે ડોશી ઘેર લઈને આવે બરોબર?
હા હા, મારા ડોશી જુઓ,
એ
ડોશી લાયા પછી કેટલા લેવાના કહી દેજો એટલે.
બીજા હું તમને હાલે હું
ડોશી લાયા પછી આલજો 35 30 35 હજાર રૂપિયા.
હા હા, રેડો તો હાલ દે.
હા, આ તો ખાલી ખર્ચો જ યાર, આ ખાવા પીવાનો ડીઝલ
એની ચિંતા થાય, પૈસાની ચિંતા છોડી જ દો.
હા હા, રેડો, હા રેડો.
નો ખર્ચો. હો હા રેડો.
મારા પૈસા કરજે વાલી વધારે ડોશી થતો.
હા, આપણે શેઠવાડી વાલો છે, આપણે પૈસા વાલા નહીં.
હા
હા,
હું પૈસા તો પૈસા કાલે આપશી, ડોશી આવી ના હોય યાર.
અને તમે ખાઈ લ્યો થોડું એટલી ગોળ.
મારે હું નહીં ખાઉં યાર, હું નહીં ખાઉં, મને એ ખવડાવે છે તો જ મૂકે.
હા ના, ખાઈ લ્યો. ના તો થોડી ઊંઘો તો ખરા, આપણી રાતના ઊંઘ્યા નહીં તમે.
ઊંઘું ઊંઘું જ નહીં, અગર ચાલુ ચાલુ આવે નહીં ઊંઘું, એ આવશે નહીં તારે.
હા, અગરબત્તી ઓલવાઈ જવા કરી આવો.
હા.
હા, મારી ઓળશી અગરબત્તી તો હવે ઓલવાઈ જવાય તો શેઠ થોડા બોસી છે, કશું વાંધો નહીં, હેડો.
ભાઈ અમે છે ને, હા, 100 મહિનામાં એક જ ડખો કરવાનો, બરાબર?
4-5 મહિના રહી લેવાનું.
પાછું શાંતિથી તમારે છે ને આમ તમારે જો જીવવું હોય તમે જીવી શકો, કોઈ જફા કરવાની નહીં. અમે બોલાવીએ જો આવી ગયા પેલા બે તો, એટલે તમારે જફા.
હા હા બુધાજી, એ ભગવાન, હા
આવો શું થાય?
બોલો, આ કેવું રહ્યું?
એક માળાના 4 મણકા.
એક બારાના ચાર મણકા.
ચાર મારા,
હા
હા,
હા, ચાર ભડકા.
મણકામ ને મણકામ તમે તો મારો મનખો હરાજ કરી નાખ્યો.
તે 2 લાખમાંથી નહીં ગણ્યા રૂપિયા, 75 ભાગમાં આવ્યા છે.
રૂપિયા
અને આ બિચારા એક 50,000 નું લેવા
હા,
તાને
માટે આ લે 5 મિનિટ 50,000 લઈને આયા 5 મિનિટમાં. આમ બધું કરાવવાળો આમ કિંગ છે હો ભાઈ, ખેલાડી.
5 મિનિટમાં ગમે તે પણ માઇન્ડ જુઓ. હે
આ બધું કરવા પાછળનું કારણ
ખબરો
અરે યાર, પૈસા
મારી વાત ભર, અમુ અહીંથી સીધું તારા છે ને પેલા પરથીલાલ શેઠ રે ને ઈવાના ઘેર રવા જવાનું. જો
ઈવાન છે, ઈ ના ઈવાન છે.
શું કશું નહીં થાય. કને ઈવાના કશું રહી રહી પેલી લોન કરાઈ નહીં, કશું કોઈ મેલ્યું નહીં ઘરમાં, જવાતું હોય ઉપર ભરે રહીએ.
પરથીલાલ શેઠ
જો કાન જરૂર હોય કરજો કે હમાસર લેવાના, ઈ હું રહી ગયો, બરોબર?
એ તો હું લાવું છું હેડો.
એમ
એ લાવો.
હા ખો વેચીએ છીએ છે એમ.
બધા તો મારા ઈચ્છા તો નથી આવું કરવાનું, આમ શેઠારો તો પાછો.
હા,
પણ મારો હરજો પૈસા નતો હાલતો.
એવું શાપ લુકી લીધો.
તારે મજૂરી જેટલી કરું ઓમોથી
અને મારા ભાગમાં કેટલા આપશી?
તમારા બે માંથી 75 આયા, ઓમાંથી તમારા ભાગમાં 25,000 રૂપિયા.
25,000માં હું કોઈ દાડા વળતા હશે? 25,000 ના ચાલે.
તે 75 નહીં લીધા આગળ પણ 2 લાખમાંથી
તે 75 લીધા હોય તે એ વાત, એ બધી એ વાત એમાં પૂરી થઈ.
તાણ
આ અત્યારે આ નવો ધંધો
કશો વાંધો નહીં, બીજી વખત મેળ નહીં પડે પછી બીજી લાવશું.
ખેલ કરતા તો બીજી આવી જાવ ફટ લઈને, નહીં ખબર નહીં પડે
પેલા
તાન
હોય
મહિનાના
હોય તો ફટ નહીં પૈસા લેવા હોય તો આવું કે કોઈ નહીં.
તાણ
બરાબર. આ પસ્સા જે આયા છે ને એ ખોળવાના આલાવરાયા છે પેલો અહીં.
તાણ
પછી મેં તી મારા અને વી રહ્યા ને એમાં તમે તો પણ 30,000 તમે ત્રણે ભાગે પડતા 20,000 લઈ લેજો ને તી મને.
અરે પસ્સાનો જ ખેલ છે આર્યો. હાલ દે 20,000 રૂપિયા હાલ દેજે ભાઈ.
20,000 ના હોય યાર ઈવોના.
આજે ને તફા કરે.
અરે આપણે 10 10 લઈએ, બીજો ખેલ પાડીએ છીએ. બીજી બોલાવીશું પણ
હા દે ને,
આ બુધો
નહીં બોલાવ્યું.
આજ પછી મેળ નહીં આવે.
બા તો વળી સમજતા જ નહીં. હું બીજી બોલાવશે અત્યારે કઈ તમારા અંગાત ટીમમાં રહીને કામ કર્યું છે ને.
હાલ લેજે 20,000 રૂપિયા.
હવે દક્ષા બોલાવ્યું
લ્યો
બસ ખુશ.
લેડો.
આટલા ના ચાલ, 10,000 હાલ દે બધા.
આમાં તો વેપલામાં રહું નહીં બરાબર. તું આવા ખેલ કરે છે એટલે એન્ડમાં આવે તો ના મેળાવે યાર.
ના ચાલે. લાવ આપણા લાવજો જો.
આવું તો ના હોય, મારે બીજી બોલાવી દેજો. બીજી વખત આપણે કોઈ આ કામ કરવું નહીં.
પેલી હોની લાવો હોની,
ફોન રાખ રાવા દે છૂટા મારા વિવાહ આવે છે મારા આગળ.
મારા છૂટા જરૂર છે. અરે છૂટા જરૂર છે યાર.
એટલે મને
એ 500 ઓછા છે, એ 500 ઓછા છે.
જો પકડો. અરે રવા દે હવે સાટલા પાસે જો પકડો.
લાય પણ નોટ આલ કે.
જો રાખ શેઠ.
હા
બસ હેડો, અમુક કોઈને મેં કે ના બી જુઓ, તમારે શેઠ તો લૂંટાઈ ગયો બરાબર.
હા
અમે જફા કરશો નહીં.
હું તો બધાને કહી દઈ, બધાને કહી દઈ.
હં જેને કહેવાય કે હતા ઓય તો કોઈ ફોતરું તોડી પેલા એગ્રીમેન્ટ થયેલું છે તાને.
કઈ દે જીધા. હા નહીં તાણું હું
લેડો જફા કર્યા વગર હેડજો.
એક્ટિવા 16 આપી છે.
નંદીભાઈ, તમારા માટે ટીમમાં રહું હો. બોલો, મારા ટીમમાં રહું કે નહીં રહું?
વગન ખોમ તમારા ટીમમાં હું આવી જાઉં. વાત હોભરો, આ વગન ખોમના આપણા જોડેથી પૈસા લઈ જાય છે. રવાનું તમારે ડખલા મારે કરવાના, પૈસા પછી બે જણા ચરી ખોઈ.
શી ખબર આ ધંધો.